નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને ત્રીસ એપ્રિલ પહેલાં પતાવો આ કામ, નહીં તો અટકી જશે પીએમ કિસાનનો વીસમો હપ્તો. કિસાન યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે છે તે પહેલાં બધા ખેડૂતો ત્રીસ એપ્રિલ સુધીમાં આ કામ પૂર્ણ કરવાનું રહેશે, નહીંતર વીસમો હપ્તો પૈસા ફસાઈ શકે છે. ભારતની અડધાથી વધુ વસ્તી હજુ પણ ખેતી અને ખેડૂતો દ્વારા પોતાનું ગુજરાન ચલાવે છે. ભારત સરકાર ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ લાવે છે, જેથી ખેડૂતો મહત્વનો લાભ મળી શકે છે. ભારત સરકારે ખેડૂતોને લાભ આપવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આજે પણ દેશભરમાં ઘણા ખેડૂતો એવા છે કે જેમાં ખેતીમાંથી વધારે પૈસા કમાઈ શકતા નથી. સરકાર દર વર્ષે આ વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપે છે. સરકાર દ્વારા આ ખેડૂતોને ચાર મહિનાનો અંતરાલ પર બે હજાર રૂપિયાનો હપ્તો મોકલવામાં આવે છે. એક વર્ષમાં પાંચ ખેડૂતોને આવા કુલ ત્રણ હપ્તા આપવામાં આવે છે. ત્યાર સુધી કિસાન ક્રેડિટ યોજના હેઠળના ઓગણીસમો હપ્તો મોકલવામાં આવ્યા છે. ખેડૂતો હવે આ યોજના હેઠળ વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, જે જૂન મહિનામાં મોકલવામાં આવશે, પણ તે પડેલા કામમાં કરવું પડશે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ, હવે સ્માર્ટ મીટર લગાવવા થશે ફાયદો. પ્રીપેઇડ સ્માર્ટ મીટર લગાડવાને એન્જિન ચાર્જ બિલમાં બે ટકાની રાહત મળશે. પાંચ હજાર રૂપિયામાં આવે તો સો રૂપિયાની રાહત મળશે. ગુજરાતની ચાર સરકારી વીજ કંપનીઓને અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં વીજળીની થનારા વપરાશ ચાર્જ સુધીની દીઠ પિસ્તાળીસ પૈસાની રાહત આપવાની દરખાસ્ત ગુજરાતના વીજ નિયમન પંચ સમક્ષ રજૂ કરવામાં આવેલી હતી. બે હજાર પચીસ છવ્વીસના વર્ષની ટેરિફ પિટિશનમાં જણાવ્યું છે. વધુ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ, ઈ કેવાયસી અન્ય સેવાઓ માટે હવે વારંવાર દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર નહીં પડે. આધાર કાર્ડનો નવો નિયમ જાહેર. જો કે હાલમાં માત્ર સરકારી વિભાગોમાં જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકતા હતા, પરંતુ હવે સરકાર દ્વારા કરવામાં આવેલા કાયદા સુધારા પછી ખાનગી કંપનીઓને પણ આવા આધાર ચકાસણીની સુવિધા આપવામાં આવે છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી આ નિયમ લાગુ થશે. આ સુધારા બાદ હવે આરોગ્ય, શિક્ષણ, ઈ કોમર્સ, ક્રેડિટ રેટિંગ અને હોટેલ ઇન્ડસ્ટ્રીની સેવાઓ વધુ સરળ બની જશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોના ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ત્રણ રૂપિયા વધીને પાંચસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજનાના સિવાયના એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ત્રણ રૂપિયા વધીને આઠસો ત્રેપન રૂપિયા થઈ ચૂક્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોને મળશે ભેટ પંદર લાખ રૂપિયાની. જો તમે પણ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવે તમારા માટે વધારે મોટી ખૂબ જ ને વાસ્તવ કેન્દ્ર સરકાર ખેડૂતોને મહેરબાન છે. ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્ત અપાવવા અને સરકાર સતત પ્રયત્નશીલ છે. હવે સરકારના નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા આપી રહ્યા છે. આવો જાણીએ કે કઈ રીતે તમે આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો અથવા ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે પીએમ કિસાન એફપીઓની સ્કીમમાં શરૂઆત કરી છે અને આ સ્કીમ હેઠળ ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. સરકાર દ્વારા દેશના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે ટ્રેક્ટર ખરીદવા માટે એક લાખ રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં એક યોજનાઓ ટ્રેક્ટર સહાય યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારમાં કૃષિ, ખેડૂતોને કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર પચાસ ખેડૂતને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં એક ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધી મોડેલ માટે ખર્ચ પચીસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ ખરીદી કરવાની રહેશે. બે ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી મોડેલ માટે પારીમાં પચીસ ટકા અથવા એક લાખ રૂપિયા મર્યાદા બેમાંથી ઓછું તે સરકાર માન્ય મોડેલ ખરીદવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવામાં પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમના થતી નાગરિકોને જેમનો મોટો ફાયદો થશે. ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાં ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે. અગત્યની વાત કરીએ કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો. સોનાની કિંમતમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સોમવારે એકવીસ એપ્રિલ સોનાના અને ચાંદીના બંનેમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. સોનું લગભગ ત્રણસો રૂપિયા મોંઘું થયું છે. દેશના મોટા ભાગના શહેરોમાં સોનું પંચાણું હજાર છસો રૂપિયા ઉપરના ટ્રેડ થઈ રહ્યું છે. બે બાવીસ કેરેટે દસ ગ્રામ સોનાના ભાવમાં છન્નું હજાર છસો રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. ચાંદીના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો વધારો થયો છે. સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા khedut samachar. આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકા અને ટામેટાની આવક થઈ રહી છે. બટાકાની આવક બેતાળીસો ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને એકસો ચાલીસથી બસો એકાવન રૂપિયાનો એક મણનો ભાવ મળ્યો હતો. જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને પચાસથી દોઢસો રૂપિયા મળ્યો હતો. ટામેટાની સત્તરસો એંસી ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લીંબુના ભાવમાં ચારસોથી બારસો પચાસ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો.
સૌથી અગત્યની વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે થશે ફાયદો.
ગુજરાતની અંદર લગભગ તોતેર લાખ વધુ રાજ્ય રાશન કાર્ડ ધારકો છે, એમના માટે ગુજરાત સરકારે મોટો મહત્ત્વનો નિર્ણય લીધો છે. સસ્તા અનાજ વિતરણ ગેરરીતિઓ અટકાવવા ગુજરાત સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલો કોઈ બીજો ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજર પર લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવી હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. એટલે મિત્રો, હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ થઈ રહેશે નહીં. અને સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો એ દિવસે જે વેપારી તેમને અન્ય લોકોને ચાર્જ ચૂકવવો પડશે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર લગભગ ચૌદસોથી વધારે સસ્તા અનાજની દુકાનો છે, જેમાંથી લગભગ સાતસોથી વધારે દુકાનો આડે આપેલી છે. તેમાંથી મોટાભાગની દુકાનો ઘણી વખત બંધ રહેતી હતી, જેની ઘણી બધી ફરિયાદો ગુજરાત સરકારે મળતી હતી, જેમને કારણે ગુજરાતના સરકારે હવે એક્શનમાં આવી છે. ગુજરાત સરકારે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો હવે કોઈ પણ બંધ રાખી શકશે નહીં, જેનાથી ગુજરાતના લાખો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે.
Yeah.